ત્રેવીસ જુલાઈ ના રાત્રે સાડા અગિયાર ની આસપાસ બોરવા પોલીસ ને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી સમગ્ર ઘટના આવી છે ભોગબંધાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ ભઢિયાર સુરેશ ભજીયાના એ ઓનર છે એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ કરવાની ઘેર આવતા છે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપો સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર બંદર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરે ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રાવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈને ચાર જણા આવેલા આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલો અને એમને ગુટકી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલું ચાર ઘા મારેલા છે જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમને ઇન્જરી થયેલી છે આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા પછી બીજા આરોપી જે છે એ જતિન જેઠાભાઈ તાગિયા અને ત્રીજા આરોપી છે હેમેશ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ ચારે આરોપીને પોલીસે અટક કર્યા છે બંને વ્હીકલ

ના તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી ખાવાની બાબતમાં મામલો વીચક્યો હશે ત્યાં સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પણ થઈ હશે અને પછી સ્ટાફે માલિક એટલે કે ગૌરાંગભાઈને ફોન કર્યો એટલે ગૌરાંગભાઈ આ બાબતે તમને ત્યાંથી બોલાયો અને આ એક આખો ઇન્સિડન્ટ બની ગયો છે હા તપાસના કામે લઈશું ઘાત્યકતી હોતાત વધારે હતા કારણ કે જે તે સમય ઘટના બની ત્યારે તના પર ધ્યાન દેવાનું એ સીસીટીવી નિરીક્ષણ કરતા બે અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે. વધારે તપાસ કરતા જો કોઈ આવશે તો સોશિયલ મીડિયા પોતાના છે. છે કે હા બિલકુલ તપાસ કરશું. ये सोशल मीडिया में जो फोटोग्राफ्स के जो शॉर्ट क्लिप अवेलेबल खसे तो हमें पुलिस कोर्ट की तफ्तीश तो कर शो हां और